તો મિત્રો, હમણાં અમે બોડેલીમાં છું અને થોડીક વાર એના ઘેર જવાનો છું અને ઘેર જઈને મારા ગામડાનો વ્યૂ દેખાડીશ તમને કેવો દેખાય છે. ઘેર જવા માટે અમે બાઇક લઈને નીકળી રહ્યા છે અને આ છે જાંબુઘોડા બજાર. તો ફાઇનલી મિત્રો, મેં અમને ઘેર આવી ગયો છું. તો ચાલો ઢાબા ઉપર જઈને મારા ગામડાનો વ્યૂ દેખાડું હું તમને. ઢાબા ઉપર અમને જમશું. તો જોઈ શકો છો મિત્રો, ઢાબા ઉપરથી મારા ગામડાનું વ્યૂ કંઈક આવું દેખાય છે. તો મિત્રો, આજ માટે આટલું અને મારા વ્લોગને લાઈક કરો, કોમેન્ટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ આપણે બીજા વ્લોગમાં અને બાય.